રાજ્યમંત્રીશ્રીના હસ્તે ગ્રામ્યજનોની ઉપસ્થિતિમાં આયુર્વેદિક દવાખાનાના નવા બિલ્ડિંગનું નિર્માણ ખાતમુહૂર્ત. રાજ્યના ઉર્જા, કાયદો અને ન્યાય, વૈધાનિક અને સંસદીય બાબતોના રાજ્યમંત્રી અને amreli વડિયા કુકાવાવના ધારાસભ્ય કૌશિક વેકરિયાએ રવિવારે વડિયા તાલુકાના હનુમાન ખીજડીયા મુકામે સરકારી આયુર્વેદિક દવાખાનાના નવા બિલ્ડિંગનું ખાતમુહૂર્ત કર્યું હતું. આ પ્રસંગે શાળામાં યોજાયેલા અભિવાદન સમારંભને સંબોધતા રાજ્યમંત્રીશ્રીએ જણાવ્યું હતું કે રાજ્ય સરકાર amreli જિલ્લામાં મોટા પ્રમાણમાં વિકાસના કાર્યો કરી રહી છે. વડિયા તાલુકામાં લાંબા સમયથી આયુર્વેદિક દવાખાનાના નવા બિલ્ડિંગની માંગ હતી, તે પણ પૂર્ણ કરવામાં આવી રહી છે. વડિયા કુકાવાવ તાલુકો પણ જિલ્લાની સાથે વિકાસની હરણફાળ ભરી રહ્યો છે. મુખ્યમંત્રીશ્રીએ વડિયા તાલુકાની પ્રથમ સરકારી કોલેજ મંજૂર કરી અને તે શરૂ થઈ જતા આસપાસના વિસ્તારના વિદ્યાર્થીઓને અભ્યાસ માટે દૂર જવું પડતું નથી, તેના લીધે વિદ્યાર્થીઓને ફાયદો થશે. તેમણે વધુમાં જણાવ્યું કે રાજ્ય સરકારના હૈયે ખેડૂતોનું હિત રહેલું છે, તેથી જ મુશ્કેલીના સમયમાં તત્કાલીન રૂપિયા 10,000 કરોડનું કૃષિ રાહત પેકેજ અને રૂપિયા 15,000 કરોડના ટેકાના ભાવે ખરીદી જાહેરાત કરી ખેડૂતોને મુશ્કેલીમાંથી બહાર લાવવાનો પ્રયાસ કર્યો છે. આ કાર્યક્રમના પ્રારંભ અગ્રણી અતુલભાઈ કાનાણીએ પ્રાસંગિક ઉદ્બોધન કર્યું હતું. આ પ્રસંગે તાલુકા પંચાયતના પ્રમુખ, ઉપપ્રમુખ, ગામના સરપંચ તેમજ અધિકારીઓ અને ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા.